બંદરીય માંડવી શહેરમાં પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના ત્રીજા દિવસે જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં કલ્પસૂત્રની ભવ્યાતિભવ્ય રથયાત્રા નીકળી હતી. ત્રણ ગચ્છ જૈન સંઘના ઉપક્રમે શીતલ પાર્શ્વ જિનાલય પાસેથી આજે સોમવારે સવારના આઠ ચાલીસ કલાકે ભવ્યાતિભવ્ય રથયાત્રા મહાવીર બેન્ડ પાર્ટીના સથવારે પ્રસ્થાન થયેલ હતી. આ રથયાત્રામાં રથના સારથી બનવાનો અને રથમાં પ્રભુજીને લઈને બેસવાનો બંને લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા પરિવારે ધર્મધજા લઈને રથયાત્રામાં ફરવાનો લાભ શાહ રંજનબેન સુરજભાઈએ અને પ્રભુજીને પોખવાનો લાભ કલ્પદીપભાઈ વોરાએ લીધો હોવાનો તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં શીતલ પાર્શ્વ જિનાલયથી પ્રસ્થાન થઈ કેટી શાહ રોડ અચલગચ્છ જૈન સંઘના ઉપાશ્રય છાપરાવાળી શેરી મહાવીર સ્વામી જિનાલયથી શીતલ પાર્શ્વ જિનાલય પહોંચતા કલ્પદીપભાઈ વોરા પરિવારે પ્રભુજીને પોખ્યા હતા. આ રથયાત્રામાં મહાવીર બેન્ડ પાર્ટીએ નગરમાં સારું એવું આકર્ષણ જમાવેલ હતું. રથયાત્રા દરમિયાન જૈન ભાઈઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખેલ હતા.